ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા પાલેજ જિલ્લા પંચાયત બેઠકનું નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો. ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીના અધ્યક્ષ સ્થાને પાલેજ જૈન સંઘ વાડી મુકામે યોજાયું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. પાલેજ જિલ્લા પંચાયત બેઠકના કાર્યકરોનું તથા તાલુકા કાર્યકરોનું નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ તારીખ 9 નવેમ્બર સાંજે 4 વાગે પાલેજ જૈન સંઘ વાડી મુકામે નૂતન વર્ષ સ્નેહ મિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવા અમૂલ્ય અવસર તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપા પ્રમુખ પ્રકાશ મોદી, જગદીશભાઈ પારેખ, સહ સંયોજક પ્રદેશ દિવ્યજીતસિંહ ચુડાસમા, ઉપપ્રમુખ જિલ્લા ભાજપ જયરાજસિંહ પરમાર, પ્રમુખ ભરૂચ તાલુકા ભાજપ જયદેવ પટેલ, મહામંત્રી ભરૂચ તાલુકા ભાજપ ગુલામભાઈ સેગવા, જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ જિલ્લા પંચાયત સદસ્ય મલંગ ખા પઠાણ તેમજ ઈ સરપંચ પાલેજ સબ્બીર પઠાણ અને તાલુકા પંચાયત સદસ્યો અનસોયાબેન તેમજ સલમાબેન જોલી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું પાલેજ તેમજ આસપાસના ગામોના સરપંચોએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. પાલેજ ઇન્ચાર્જ સરપંચ સબીર પઠાણ સહિત તેમ ટીમ દ્વારા કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. અંતમાં મલંગ પઠાણે આભાર વિધિ કરી હતી.
151 વાગરા વિધાનસભા અને એમાં પણ આજે પાલેજ જિલ્લા પંચાયતની સીટ ઉપર જે સ્નેહ મિલનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફથી યોજવામાં આવ્યો છે, એમાં અમારા વાગરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહજી રાણા, પ્રદેશમાંથી આત્મનિર્ભર ભારતના સહસંયોજક શ્રી જગદીશભાઈ પારેખ તેમજ જિલ્લાના અને તાલુકાના સૌ આગેવાનો આજે ઉપસ્થિત છે. અને પાલેજમાં મોટી સંખ્યામાં પાલેજના હિન્દુ, મુસ્લિમ, પારસીઓ તેમજ તમામ પરિવારના લોકો આજે અહીં આ સ્નેહમિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. અને સ્નેહમિલનના કાર્યક્રમમાં આજે પાલેજના તમામ લોકોને નૂતન વર્ષની અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સૌના વેપાર, ધંધા, રોજગાર, કૃષિ, ઔદ્યોગિક ક્ષેત્રે પ્રગતિ થાય તેમજ વિદ્યાર્થીઓને વિદ્યાભ્યાસમાં પણ સફળતા મળે અને સૌની તંદુરસ્તી જળવાઈ રહે, સુખ સમૃદ્ધિ બરકરાર રહે એવી અમે આજે શુભેચ્છા પાઠવીએ છીએ. અને સાથે સાથે આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંદેશ છે, સ્વદેશી અપનાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને સાથે સાથે આત્મનિર્ભર ભારતની જે એમની ધ્યેય છે, 2047માં આ ભારત દેશને એક વિકસિત ભારત બનાવવું છે અને એના માટે આપણે સૌ સહભાગી થઈએ અને એમના આ અભિયાનને સાર્થક બનાવીએ, એ જ આજના દિવસની શુભેચ્છા. સૌને ફરી ફરી નૂતન વર્ષાભિનંદન.